પાલીતાણામાં આવેલ મામલતદાર ઓફિસમાં મહેસૂલ વિભાગમાં ગત મોડી રાત્રે બાર વાગીને ચાલીસ મિનિટ આસપાસ અચાનક વિકરાળ આગ લાગી હતી. આ ઘટનાની જાણ પાલીતાણા ફાયર વિભાગને કરતા ઘટના સ્થળે દોડી ગયો હતો અને બે વાગીને પિસ્તાલીસ મિનિટ કલાકે બે કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ આગમાં ઓફિસનો સરસામાન, ફાઇલો સહિતનો માલસામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગ લાગવાનું કારણ જાણવા મળેલ નથી.